પાકિસ્તાન સાથે ના યુદ્ધ ખર્ચ માટે અગિયાર કરોડના ફંડ ની જવાબદારી હું મારા આશીરે લઉં છું હવે તો યુદ્ધ એજ કલ્યાણ ડંકાની ચોટ પર બદલાવ લઈશું એ જ મૃતકો ની સાચી શ્રદ્ધાંજલિ હશે મૃતકોના ધર્મ પૂછી પૂછી ગોળીઓ મારવામાં આવી છે એની નિંદા કરું છું હું છું કે આ સમય નિંદાનો નથી આ સમય બોલવાનો કરવાનો નથી પણ મારે બે વાત ચોક્કસ કરવી છે પેલા તો દેશના મુસ્લિમ ભાઈઓ કેવું છે ખે એવા નથી પડવું સરકાર ને મારે વિનંતી કરવી છે કે ગોતી ગોતી ને લીધી નાખતો ગોતી ગોતી ને લીધી નાખજો અને માત્ર વાતો નહીં જો કદાચ જરૂર પડે અને કરોડ હું બીગારો છ કરવા પડશે તો કરીશ આપીશ અને દસ કરોડ નો ફાળો કરી આપીશ અને આવા લોકો સોસાયટીએ સોસાયટી ગામડે ગામડે છે ઇકોનોમી

અને દેશના દુશ્મન કબ્રસ્તાનમાં નાખીએ કબ્રસ્તાનમાં નાખીએ ભારત માતા કી જય અને જે જે લોકો શહીદ થયા છે જે જે લોકો આ હત્યાકાંડ ભોગ બન્યા છે એ બધાને મારો ભગવાન

જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ